હોય છે, કારણ કે કોઈ ફરજ માને છે તો કોઈ નવાઈ માને, ગમે ઉપકાર કરી દીધો, કોઈ એમ કે મારી ફરજ છે. અને જ્યાં સુધી ફરજ માનશો ત્યાં સુધી ભગવાન તમારી ભેળો રહેવાનો કોઈ દી વાંધો નહીં આવે, કારણ કે ગર્વ કિયા સોઈ ન રાખ્યા, મને એટલી ખબર છે.
પણ ખવડ, આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં આવું જો કોઈ મને આશ્વાસન આપ્યું હોય તો દેવાયતભાઈ ખવડે આપ્યું. અને હવે હું ભગવતી ફણીધર મોગલને પ્રાર્થના કરું છું કે હે ફણીધર મોગલ, ખવડનો જે મધ્યાન તપે છે, એનું જે અંજવાળું છે, એ અંજવાળામાં કોઈ દી ઝાખપ નહીં લાગવા દેતી જગદંબા. બસ આટલી હું પ્રાર્થના કરું છું. માથા પર હાથ જો હોય તારો તો શું કરે ઓલો કાળ બિચારો. માફ કરજો વધારે બોલાય તો. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. પણ સૂરજ કઈ સાબડે નહીં ઢકાય. અને તમે જાણો છો, બાદલ બરસને સે સૂરજ કા અસ્તિત્વ ખતમ નહીં હો જાતા યાર.
હમ તો અપની રાહો મેં ચલતે रहेंगे, હમેં देखने વાલે यूं ही જલતે रहेंगे યાર. આ તો જીવન છે, હાલ્યા કરે છે.